Shree Raj Saree આજે એકદમ ફેન્સી સાડી લઈને આવ્યા છે, એકદમ યુનિક સાડીના કલર કોમ્બિનેશન સાથે છ કલરનો કેટલોગ રહેવાનો છે. આપણે એક પીસ ઓપન કરશું, બહુ મસ્ત કલર શેડ રહેવાના છે અને સાડી જોઈએ ને તો સાડી એકદમ યુનિક રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરશું, બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે અને સાડીનો લુક એકદમ મસ્ત છે. જે પ્રોફેશનલ સાડીમાં ઓપન પલ્લુમાં પહેરી શકાય ને એવી સાડીના કોન્સેપ્ટમાં છે. આપણે પહેલો પીસ ઓપન કરીએ છીએ, પિસ્તા ને લાઇટ ગ્રીન કલરનો પીસ ઓપન કરીએ છીએ. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પિસ્તા અને બોર્ડર છે ને આપણે ગ્રીન કલરની આવવાની છે અને એનો પલ્લુ બહુ મસ્ત છે. આપણે પલ્લુ ઓપન કરીએ છીએ સાડીનો, એકદમ આપણે ઝીણું છે ને વણાકવાળું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પલ્લુ છે, એકદમ ડિફરન્ટ પલ્લુ. મેં કીધું તો એમ તમને એકદમ ડિફરન્ટ પલ્લુ છે. તમે જોઈ શકો છો એક જે આપણે ઓપન પલ્લુની સાડીમાં એકદમ પ્રોફેશનલ સાડી લાગે ને એ ટાઈપમાં છે અને આખો પલ્લુનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને ડિઝાઇનની વાત કરીએ તો એકદમ યુનિક ડિઝાઇન, બધા કરતાં અલગ ડિઝાઇન આવી ગઈ છે, એકદમ યુનિક છે. ઝીણી ઝીણું કામ આપેલું છે ડિઝાઇનમાં અને જેવું આપણે મલ્ટી કલરનો પલ્લુમાં કામ આપેલું છે ને એવી આપણે બોર્ડર રહેવાની છે. તમે જોઈ શકો છો બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર એ બહુ મસ્ત છે. જેવું આપણે પલ્લુ છે ને મલ્ટી કલરનો એવી આ બોર્ડર રહેવાની છે. એની નીચે પણ વણાકવાળી બોર્ડર રહેવાની છે. આ બધું વણાકનું કામ રહેવાનું છે, કોઈ ઉપરચોરું કામ નહીં રહે. એકદમ મસ્ત, એકદમ લૂઝ કપડામાં લૂઝ બોર્ડર આવશે ને કપડું લૂઝ આવશે. એકદમ મસ્ત લૂઝ વણાકવાળી બોર્ડર રહેવાની છે. જેવી બોર્ડર છે ને એવું આપણે છે ને અંદર વણાક આપણું આ છે ને લાઇનિંગ આખામાં વણાકવાળી વસ્તુ છે. આ તમે જોઈ શકો છો ને ડિઝાઇન બેસાડેલી છે આખી સાડીમાં. આ લાઇનિંગનું વણાક આવશે તે એ એકદમ ગોલ્ડન વણાકનું કામ છે. ગોલ્ડન દોરાનું વર્ક આવે ને એનું વણાકનું કામ છે, આખી સાડીમાં આવશે. તમે જોઈ શકો છો જો આગળની સાઈડ પાછળની સાઈડે આખી લાઇનિંગનું વણાકનું કામ છે. આ આ ટાઈપની છે ને સાડીમાં આખી સાડીમાં આવશે, ઠેક આપણે બ્લાઉઝ લગીને આવશે. અને બોર્ડરની વાત કરીએ તો ઉપર નીચે બે સેમ બોર્ડર આવશે, મોટી બોર્ડર આવશે. પ્લસ એની નીચે એક આપણે આ બોર્ડર પણ આવશે. જોવાની એક આ બોર્ડર અને એક આ બોર્ડર, બે બોર્ડરના કોન્સેપ્ટમાં એ બહુ મસ્ત સાડીનો લુક રહેવાનો છે. અને એમાં છૂટી છૂટી આપણે જ્યાં મલ્ટી કલરના પલ્લુ અને બોર્ડર એની સાથે આપણે છૂટી છૂટી બુટ્ટીનો કલર કોમ્બિનેશન સાથે બહુ મસ્ત સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો આખી સાડી કેટલી મસ્ત લાગે છે, એકદમ પ્રોફેશનલ અને ઓપન પલ્લુની. અને કપડું મેં કીધું હતું એમ એકદમ સોફ્ટ કપડું આવે, આરામથી તમારે પાટલી પડી જાય અને બોર્ડર એકદમ સોફ્ટ આવશે. તમે જોઈ શકો છો એકદમ આરામથી તમારે પહેરી શકાય ને એવી સાડી છે. તો જે બહેનોને આ સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે બ્લાઉઝની વાત કરશું, કારણ કે બોર્ડર આપણે ડાર્ક કલરની છે ને એટલે આપણે બ્લાઉઝ ડાર્ક કલરનું આવશે અને એકદમ મસ્ત ઝીણી આ બોક્સની આપણે ડિઝાઇન આપેલી છે ને આખી સાડીમાં છૂટી છૂટી સેમ એ આપણે બ્લાઉઝમાં આવશે. ઝીણી બોક્સની ડિઝાઇન, બે બાજુ બોર્ડર આવશે અને આપણે આ નીચે આપણે આખી વણાકવાળી કીધી હતી ને લાઇનિંગ, બધું ગોલ્ડન વણાકવાળી એ આખી લાઈન આવશે. એટલે બધું ફૂલ ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે સાડીમાં અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ છે.
ઓપન પલ્લુની નેમ પ્રોફેશનલ સાડી રહેવાની છે, તમે જોઈ શકો છો. અને કપડાની વાત કરીએ, એકદમ સોફ્ટ કપડામાં રહેશે, ડિફરન્ટ પલ્લુ સાથે. આખો સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર છે. જે બેનને કલર અને સાડીનો કોન્સેપ્ટ ગમ્યો તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે આપણે ખોલશું પેટ્રોલ થ્રી ગ્રીન કલર, બહુ મસ્ત છે. પેટ્રોલ કલર એ બહુ મસ્ત લાગે. અત્યારે આ ટાઈપનો કલર કોમ્બિનેશન બહુ બધા પહેરે છે, કારણ કે નાની એજ લોકોને આ ટાઈપના કલર કોમ્બિનેશન બહુ ગમે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પેટ્રોલ કલર છે. આ બધા કલર છે ને એકદમ ડિફરન્ટ આપેલા છે. આપણે પિસ્તા કહીએ પણ પિસ્તા કલર એકદમ યુનિક જ કલર છે. એવામાં બધા કલર બહુ મસ્ત યુનિક આવશે અને બોર્ડર એની ડાર્ક આવશે. આપણે જો આ એક પિંક કલર એ કેટલો પિંક પીસ ઉપર છે, કેટલો મસ્ત કલર છે. આ બી જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જજો. ખૂબ સરસ કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક એ બહુ ડિફરન્ટ છે અને સાડી બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો, બધા કલર ઓપન કરીને બતાવું છું હું તમને. જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જજો. જો લાઇટ સ્કાય કલર એ કેટલો જોરદાર લાગે છે. જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં, કારણ કે એકદમ મસ્ત યુનિક છે. ઓપન પલ્લુની પહેરી શકાય ને પલ્લુનો લુક જ અલગ રાખેલો છે. પલ્લુ એકદમ ડિફરન્ટ પલ્લુ આપી દીધું છે આમાં. તમે જોઈ શકો છો રેડ કલર એ કેટલો મસ્ત છે, એકદમ રેડ ને એકદમ ચરોટી રેડ કલર એ બહુ જોરદાર છે. એકદમ ચેરી ગ્રીન કલરનો પીસ એ બહુ જોરદાર છે. તમે જોઈ શકો છો બધા કલર એટલા ઉપર છે ને, તો જે સાડીનો કલર ગમ્યો હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. અહીં એકદમ ડિફરન્ટ સાડીનો કલર કોમ્બિનેશન છે, આ સાડીનો લુક રહેવાનો છે. જો ચેરી ગ્રીન કલર એ એકદમ મસ્ત છે. તો જો તમે છ કલરના કેટલોગમાં સાડીનો લુક એટલો જોરદાર રહેવાનો છે ને, તો સાડીનો લુક એટલો સરસ છે અને સાડીનું કપડું એટલું મસ્ત છે અને એનો જો લુક પલ્લુથી જ એટલો લુક આવે છે. તો તમને જે કોઈને આ કલર કોમ્બિનેશન ગમ્યા હોય ને તો ફટાફટ જે કલર ગમ્યો હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો ફટાફટ બુક કરાવી લેજો. અને આ રીતે અમારું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.